જય શ્રી કૃષ્ણ બધાને. અને આમ જો બધા તૈયાર થઈ ગયા છે હવનમાં જવા માટે. આમ જો જિજ્ઞેશને માધુ, જો હું તમને બતાવું, નાનો એવો માધુ, એ નાનો એવો કુર્તો પહેર્યો છે. આમ જો જો આમ જો, નાનો એવો માધુ, કેવો માધુને કેવો કુર્તો લાગે છે કોમેન્ટ કરજો હો. માધુને કેવો કુર્તો લાગે છે? માથું નાનો એવો, નાનો એવો કુર્તો. હે દીદી ના માધુ, માધુ હાય કરી દો બધાને, હાય કરી દો, હાય કરી દો, અહીં જોઈને જય શ્રી કૃષ્ણ કરી દો, જય શ્રી કૃષ્ણ કરો. હવે ભૂલી ગયો છે. આ બે કુર્તા પહેરીને તૈયાર થઈ ગયા છે. આ બધા છે ને તૈયાર થઈ ગયા છે હવનમાં જવાનું. અમારે હજી વાર છે, અમે પાછળ છીએ. અહીંયા જો અમારે બપોર થઈ જાય.
અમારે બપોર થઈ જાય કે સાડી પૈસા નવ કરશું તો બપોર થઈ જાય. આમાંથી નવરા થાઓ, કચરા પોતા જાવ પછી
પછી એક કલાક સાડી પહેરજો એટલે બપોર થઈ જાય પાકો.
થાપો દઈને વહી આવવાનું હોય. તમારે
આ બે કુર્તા પહેરીને તૈયાર થઈ ગયા છે ને હવે અમે થોડું કામકાજ કરી લઈને પછી તૈયાર થઈ જાય. Bye bye. બેઠો માં તો તને અત્યારમાં હોતી ન ભાવે, ન ભાવે.
અને હું બૂટ પહેરવા
જિજ્ઞેશ બેહેન એમ જ બેહી જાય. હાજી હાજી હાજી.
બૂટ.
જો હું ને મમ્મી બે હવે મંદિર તરફ જઈએ છે. અમે અત્યારે છેટ ફ્રી થયા 10 વાગે. આજ અગિયારીસનું હવન છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મંદિર છે થોડુંક દૂર, એટલે જો આમ છેક તમને દેખાય ત્યાં છેક છે ને અહીંથી અમે હાલતા હાલતા જઈએ છે. મસ્ત મજાની વાડી છે ને એમાં માતાજી બેઠા છે. આપણે ઘણા બધા બ્લોગમાં તમે જોયા હશે. જો અહીં મસ્ત તલી ઊભી છે. મારું માધું હાલો આવે ધીમે ધીમે ધીમે. જો
જે જે વાલા કઈ રાયલ પેલા પેલા જે જે વાલા કઈ માધુ જે જે વાલા કરો પેલા પરોઠી વાળી જરા પછી પણોઠી વાર, પણોઠી વારો.
બધા એને જરા કુમકુમનું તિલક ચોખા. ચાલો તત્પશ્ચાત
આમ જો અહીં જે દીદી કેમ કરે જે જે વાલા એમ કર, દીદી જે જે વાલા કરે એમ કરો.
જમણા હાથે બધાને જળ આપી દેજો. તમારી પાસે ન હોય તો બાજુમાં લઈ લેજો.
માધુ
ચાલો જઈએ મનની અંદર બોલી લેજો. ઓમ ભૂ સ્વાહા. લક્ષિત સ્વહસ્તે કરાવો બેટા. સ્વહસ્તે પાંચ માથે હાથને લઈ જવાનો નથી.
હાલો માધુ બહાર હાલો,
શું કામ? એને પ્રસાદ નથી. એટલે પ્રસાદને મસ્તક ઉપર ચડાવવો પડે. આ તો લૌકિક જળ છે, એને માથે હાથ ચડાવવાની જરૂર નથી. જવાનું. ચાલો પાછું પાણી લઈ લેજો.
ત્યાં નહીં, હાલો બહાર હાલો, હાલો બહાર.
ભુવ બોલી પાછું જળ પી જાઓ.
પાછું જળ લઈ લેજો. ત્રીજી વખત સ્વસ્વાહા બોલી પાછું જળ પી જાઓ.
આયો.
સ્વસ્વાહા. પાછું જળ લઈ લેજો, એને પીતા નહીં હો. આગળ બેટા એક ડીશ હાથ ધોવા રાખી છે ને, એની અંદર હાથ ખાસો કરી નાખો, ધોઈ નાખો હાથને. ઇતિ હસ્ત પ્રક્ષાલ્યમ મહા. હવે જ્યારે તમને હાથ ધોવાનું કહું ને દલસુખભાઈ, ભાઈ મયુરભાઈ, હિતેશભાઈ, હિતેશભાઈ, ત્યારે આમ હાથ ખાલી ધોવા હો, આમ બહુ, કારણ કે ઘડીએ ઘડીએ પ્રોસેસ આવશે એટલે કે જરાક આમ લોહી આપણે છે ને દલસુખભાઈ, આજે આપણો યજ્ઞ છે ને એ કેવી રીતનો યજ્ઞ છે ખબર? શોર્ટ, ટૂંકા ટાઈમમાં આપણે જાજુ કામ કરવું છે હો. તો આપણે શું કરીએ? એક્સપ્રેસમાં બેસીએ, જલ્દી પહોંચવું હોય તો હો. એમ આપણે એક્સપ્રેસ ગાડીમાં બેસવાનું, લોકલમાં નહીં. કાલો ધીમે ધીમે પાણી લીધું ને પીધું ને હાથને લુયા એમને ફટકી થાવી એ જોઈ. શું કામ એને તમે ત્રણ એન્જિન જુઓ હો, તમારું એન્જિન જેટલું પાવરફુલ ને એટલી ગાડી વધુ ઝડપથી હાલે. એન્જિન નબળું એટલી વાંહે બધા પેસેન્જર ધીમે ધીમે અમદાવાદ પૂગે હો. એટલે તમે સહેજ પૂજામાં ચિત્ત રાખજો. બીજું દલસુખભાઈ, હિતેશભાઈ, મયુરભાઈ હો, તમને એક વસ્તુ કહી દઉં, પૂજામાં દલસુખભાઈ તમે આજ બેઠા છો ને, માતાજી તમને એમ ન પૂછે દલસુખભાઈ કેટલા ખાતા હાલે છે, પૂછે હે ક્યાં મકાન છે?
નહીં. હા દે આગળ.
હિતેશભાઈ પૂછે રાજકોટમાં કઈ બાજુ રહ્યો છે? પૂછ્યું માતાજીએ? ભગવાન માતાજી કાંઈ ન પૂછે. એ શું જુએ ખબર મયુરભાઈ? આપણે સવારમાં કીધું એમ ભાવ જોવે. બીજું, માતાજી પાસે જ્યારે પણ બેસીએ ને દલસુખભાઈ, હિતેશભાઈ, ત્યારે આપણો ચહેરો હસતો ને પ્રસન્ન હોવો જોઈએ. હો, ચડેલ મોઢે કોઈ ગળી ગયા હોય એમ આપણે અહીં બેહવાનું આવતું નથી. એટલે જોજો, કોઈ આપણા પરિવારમાંથી દલસુખભાઈ ગુજરી ગયા હોય ને એટલે આપણે માતાજીના મઢે ન આવીએ. હું કે ખબર હોય તક છે કઈ હિતેશભાઈ?
માધુ શું ખાસ?
આ સૂતક એટલે શું ખબર?
ચોકલેટ કોણે આપી?
સૂતકી ચહેરો, સૂતકી એટલે દુખી ચહેરો.
કોણે આપી?
આપણો દુખી ચહેરો આવતા નથી. એમ અહીંયા બેસો ને ત્યારે આનંદમાં રહેવાનું, હસતા હોવા જોઈએ. આમ મોઢું ચડેલ હોય ને આમ ધરાર ધરાર વારો પપ્પાએ લખાય હોય ને આપણે એમ નથી બેહવાનું, મોજથી બેહવાનું, આનંદથી બેહવાનું, દાંત કાઢવાના, હસવાનું. શું કામ એને આ અવસર પાછો દલસુખભાઈ આવતો નથી હો. તમને એમ થાય આપણે પૈસા દઈને બેહવું છે, હું કામ ન બેહીએ ગયા? તમે બેહવાનું નક્કી કરો ને તોય ન બેસી શકો. બોલો, ઘરેથી નીકળો ને ઠેસ લાગે, આવું હોય માતાજી મંદિરે જવું પડે દવાખાને. એટલે એવું ન માનો કે આપણી પાસે બધું છે, એટલે માની કૃપા છે ને દલસુખભાઈ, હિતેશભાઈ, મયુરભાઈ, એટલે યજ્ઞશાળામાં છો હો. આ એની કૃપાનું ફળ છે, આ મહેનતનું ફળ નથી. એટલે એક વસ્તુ કરવાની, આનંદમાં હિતેશભાઈ રહેવાનું છે. તમને નો મજા આવે તો મને હાથ ઊંચો કરવાનો, ભાઈ 2 મિનિટ પોરો ખાઈ જાઓ હો. આપણે એવું નથી કે પૂરું જ કરી નાખવું હો, પણ અંદરથી મજા આવે ને જે કામ થાય ને દલસુખભાઈ, એ કામનું 1000 ગણું ફળ મળે. અને ધરારથી કરો ને એનું ફળ મળે, પણ કેટલું મળે? એક જ ગણું મળે. આ યુગ કયો છે મયુરભાઈ? ઓછા ઇન્વેસ્ટમેન્ટમાં વધુ નફો ક્યાં મળે? તો યજ્ઞમાં દલસુખભાઈ હું વિચારાય કે એક જ વખત બેઠા, હવે કદાચ જિંદગીમાં પાછું માતાજીના યજ્ઞમાં નિલેશભાઈ હિતેશભાઈ બેસવાનું ન થાય ને તો એ આપણને અંદરથી સંતોષ થઈ જવો જોઈએ, ભાઈ યજ્ઞમાં બેઠા. હવે ભૈણા કોને કહેવાય? દસમામાં દસમામાં બીજી વાર ન બેહવું પડે ને પાછું પેપર ભરવા, એને ભૈણા કહેવાય. એમ આપણે એવી રીતે દિલથી પૂજા કરવી દલસુખભાઈ, હિતેશભાઈ, મયુરભાઈ, કે એક જ યજ્ઞથી આપણને સંતોષ થવો જોઈએ, મા પ્રસન્ન થઈ જવા જોઈએ.
જો બાબારિયા દુરુ અલ્પા બોલાવે.
દલસુખભાઈ તમને સાંભળીને આશ્ચર્ય થશે હિતેશભાઈ, મયુરભાઈ, આ તમે જે રીતની પૂજા કરશો ને એ રીતનું આખા હિરપરા કુટુંબને ફળ મળશે. બોલો, હા, તમારી ઉપર ડિપેન્ડ છે આખે આખું. એટલે સહેજ પણ આમ વાતું ચીતુમાં ચિત્ત ના આપતા. બીજું, કોઈ પણ જગ્યાએ અંદરો અંદર બે માણસે જરૂર વગર મયુરભાઈ વાતો કરવાની નહીં. હિતેશભાઈ, હો, ત્રણેય બેનો સાંભળો, બેન અહીંયા જ જોવાનું, દિવેલ લઈને બેનો તો આવ્યા જ કરવાના છો, એ કઈ એમાં કઈ ફેર નહીં પડે કાંઈ. અને ડબરાને બેટા પાછળ લઈ લે, આમ જો આમ, એ બેન બેટા ડબરું અહીં ઠેઠ મૂકી દે, એટલે ચાલુમાં અહીંયા આવે ને તો બધાને ધ્યાન ન્યા જાય. પાછળ રાખો ડબરો, થોડો પાછળ લઈ લે બેન અહીંયા, હો, આ બાજુ મૂકી દે ઠેઠ ડબરો, પાછળ જવા દો બસ. એટલે ત્યાં પાછળ જ આમ એક બાજુ રાખી આવો બસ. એટલે ત્યાં આવીને ત્યાં જ દિવેલ ચડાવી દેવાનું છે. ઓલું અહીં ઠેઠ આવે ને દલસુખભાઈ તો આપણાથી જોવાય છે. અને નિયમ શું છે બેન, આ બેઠા એ બેન સાંભળો બધા, નિયમ શું છે મને ખબર દલસુખભાઈ? એ માતાજી મંદિરમાં તમે પગે લાગતા હો ને બેઠા બેઠા હિતેશભાઈ, અને પાછળથી કોક આવે ને તો ઘણી વખત આપણે શું કરીએ ખબર, જોશથી ઘંટ વગાડી. દલસુખભાઈ નિયમ એવો છે, કોઈ માતાજીનો હાથ જોડીને બેઠું હોય ને તમે ઘંટ વગાડો ને તો પુણ્ય થવાને બદલે પાપ લાગે. બોલો, આપને ખબર જ નથી, કારણ કે આપણે જેવો ઘંટ વગાડ્યો ને એ ઓલો માતાજીમાં એક થયો ને એનું ચિત્ત હલી જાય, કોણ આવ્યું છે? એટલે માતાજીમાંથી વિચલિત કરવાનું પાપ આપણને લાગે. હો, એટલે અહીં જેટલા બેનો બેઠા છો ને એ બેન વાતો ન કરતા. હો, તમે વાતો કરશો ને આ બેનને એમ થાય કે આ બેન હું વાત કરે, હાલ જોઉં, તો એનું પાપ તમારી માથે આવશે. એટલે પાપ લેવા ભેગા નથી આપણે, આપણે આજે પુણ્ય કમાવા માટે ભેગા થયા છીએ. બીજું દલસુખભાઈ, આ બધી જ વસ્તુ હું શું કામ એને કહું છું ખબર તમને? કે તમને સમજાય નહીં હિતેશભાઈ, દલસુખભાઈ, અને હું મંત્ર બોલ્યા કરું ને યજ્ઞ કરાવ્યા કરું ને બીડું હોમાઈ જાય, નો ડાઉટ, એનો કોઈ પ્રશ્ન નહીં.
આ દોરો દોરો દોરો.
પણ તમને ન સમજાય હું યજ્ઞ કરાવું ને તો આ પરિવાર મને જે પૈસા આપે ને દક્ષિણા, એ હું ઘરે લઈને જાઉં ને તો મારા ઘરે શાંતિ રહે નહીં, કારણ કે અનીતિનો પૈસો જગતમાં કોઈને છોડે નહીં.
એ પાછી ક્યાં લઈ આવ્યો?
નકર આજ 11મો દિવસ છે, હું રોજ યજ્ઞ કરાવું છું. મને એમ થવું જોઈએ ને હાલો પતાવીને જલ્દી ઘર ભેગા થઈ જાય કે વહેલો ઇન્ટરવેલ પાડી નાખી, સમજાણ? પણ તમને ન સમજાય દલસુખભાઈ અને હું યજ્ઞ કરું ને તો મને પણ ફળ મળતું નથી હિતેશભાઈ.
ક્યાં આપી આવી? ક્યાં આપી આવી?
એટલે દિલથી યજ્ઞ કરજો, આડાઅવળું જોતા નહીં.
કોને કોને આપી આવી?
તમે છે ને ડ્રાઈવર છો, તમે સુરતની ગાડીમાં બેસો ને દલસુખભાઈથી જવા માટે, એટલે સીટમાં બેઠા હોય ને એ વાતોય કરતા હોય, સિંગય ખાતા હોય, હો બેઠા બેઠા, અને પતે રમતા હોય, મજા આવતી હોય તો કોઈ ગીત વગાડતા હોય, કોઈ મોબાઈલ જોતા હોય, પણ ડ્રાઈવર આમાંથી એક કામ કરવા માંડે તો હાલે? ગાડી આગતા આગતા એમ થાય કે લાય હું જરાક પતે રમું તો હાલે દલસુખભાઈ? હે, એને ક્યાં ધ્યાન રાખવું પડે? રોડ ઉપર. એમ તમે ત્રણ છો ને આજની ગાડીના ડ્રાઈવર છો, હો ને, તમારી ઉપર આખા યજ્ઞનો આધાર છે. તમારે આડાઅવળું મયુર બેટા અહીંયા જ જોવાનું છે, એક ચિત્તે આપણે પૂજા કરવાની છે. ચાલો રેડી. એટલે આટાણ પહેલા એટલે કીધું કે હવે વચ્ચે કાંઈ કેવું નહીં તમે, એટલે તમે એમ ન માનતા કે હાલો તો અહીં પહેલા દલસુખભાઈ વિધિ કરે છે તો આપણે જરૂર નથી ને આપણે વાતો કરીએ. તમે બધા જ માને ગમો છો. એનો મતલબ એવો નથી કે દલસુખભાઈ બહુ પૈસા આપીને પાટલે બેઠા તો ઈ જ માતાજીને ગમે છે. તમે ગમો છો ને હિતેશભાઈ, એટલે જ અહીં બેસી ગયા, નકર કેટલો પરિવાર છે જો મયુરભાઈ, હે? અને કુદરતી માતાજીએ બધું આપણું રેડી ગોઠવી દીધું, લગ્ન થઈ ગયા. નકર મયુરભાઈને ને એના મમ્મીને ને બેયની ઈચ્છા હોય કે મારે મયુરને બેહાડવો, બેન હાલે લગ્ન વગર? હે, એટલે માની તમારી પર પૂર્ણ કૃપા જ છે. હોય હિતેશભાઈ, એટલે એ ભાવથી બધા હૃદયથી યજ્ઞમાં બેસજો. ચાલો તત પશ્ચાત બધા બે હાથ જોડી રાખજો. ચાલો હરિ ઓમ બધાય કહું ને એટલે છઈએ. હો, બધાય એટલે પછી મારે તમને બધાય નથી કહેતો, પણ હું એમ કહું હાલો હિતેશભાઈ બે હાથ જોડો, હાલો દલસુખભાઈ, તો હાલે નહીં, પણ બધાય કહું એટલે તમારે કાનને અહીંયા રાખજો એટલે બધું સમજાઈ જાય. ચાલો બે હાથ જોડી રાખજો. હરિ ઓમ મહાદ્યુઃ સંતરિક્ષ ગો શાંતિ પૃથિવી શાંતિ રાપ શાંતિરૌ ગધયઃ શાંતિ.
વનસ્પતયઃ
ઓલો બ્લુ પટે વધારે.
દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ સામા શાંતિ.
કાંઈ વાંધો હોય ને તો દિવ્યેશભાઈને કહેજો, મારા સામું જોઈ નહીં થાય, કંઈક ઓપરેટિંગ એની પાસે હોય.
હાલો.
ચાલુ છે ને ત્યાંથી જોજો.
હાલો હાલો.
ચાલો હરિ ઓમ શાંતિ.
શાંતિ શાંતિ સુશાંતિ વરદો
ભવત. ચાલો તત પશ્ચાત મહા વચલી બે આંગળી ત્રણેય ભાઈઓ પાણીમાં બોળો વાટકામાં. હો, વચલી બે આંગળી દલસુખભાઈ, વચ્ચેની બે પાસ. ચાલો રેડી. પાછળ શિખા ચોટી બનાવ. ચાલો તત પશ્ચાત પાછી વચલી બે આંગળી ભાઈઓ બહેનો બધા પાણીના વાટકામાં બોળો. વચલી બે આંગળી પાણીના વાટકામાં બોળો. જે ભગવાનના નામની આપણે કંઠી બાંધી હોય ને દલસુખભાઈ, કંઠીને હો, ન હોય તો ગળે. ડાબો હાથ કંઠીને ન અડાડે બેટા, હો. જમણો એક જ. હરિ ઓમ નમસ્તવંતાય
સહસ્રમૂર્તાય સહસ્રપાદાય શિરોરુબાહવે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ.
ઇતિ મંત્રણ કંઠી ધારણમ. હાથને ધોઈ નાખજો, ખાસો પર નાખો હાથ. ચાલો, તત પશ્ચાત અંગૂઠો પાણીમાં બોડી ટટલીની બાજુની આંગળીને આમ ત્રણ વાર અડાડવાનો છે. હો, અમ પવિત્રમ અહીંયા જોવાનું, અપવિત્રમ પવિત્રો વા સર્વાવસ્થા
ગતોપि વા યસ્મરેત પુંડરીકાક્ષાય સબાહ્યાભ્યંતર શુચિઃ.
ચાલો, જમણો હાથ ખાસો કરી નાખજો. ઇતિ મંત્રેણ પવિત્રી ધારણમ લૂછી નાખજો હાથને. ચાલો, યજ્ઞોપવિતમ ધારયિત્વા બધાને જનોઈ બધા પહેરવા માટે આપી દેજો. બ્રહ્મણમ જજ્ઞાનમ પ્રથમ પુરુષો દેહે સીમિતા સુરુચો એન આવહ.
હું છે મધુ?
સવુન્યા ઉપમા સવિષ્ટાઃ સતશ્ચ જોનિમ સતશ્ચ વિવહ.
ઇતિ મંત્રેણ યજ્ઞોપવિતમ ધારયિત્વા માળા પહેરે ને એમ ડોકની અંદર ધારણ કરી લ્યો. જમણો હાથ અંદરથી ગળકાવી લ્યો, જમણો હાથ અંદરથી ગળકાવી લ્યો. બ્રહ્મણમ જજ્ઞાનમ પ્રથમ પુરુષાદિ ડોકમાં પહેરી લ્યો. ભગવાન મારી સાથે છે. એક વખત ખબર પડી જાય ને, God is with me, એ ખબર પડી જાય ને એટલે જીવન જીવવાની લિજ્જત, જીવન જીવવાની મજા આખી બદલી જાય. એટલે જનોઈ પહેરાવી છે. ચાલો, તત પશ્ચાત કંકણ બંધનમ. ભાઈઓને જમણા હાથે, બહેનોને ડાબા હાથે કાંડું બાંધવાનું છે. હા, ચાલો, હરિ ઓમ મહા સહસ્ત્ર શીર્ષા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાદ સભૂમિકો
સર્વદશ પ્રથમાદ્યોધિષ્ઠોદશાङ्ગુલમ.
પુરુષ એવેદગું સર્વં જદભૂતં જસ્તભવ્યં મહ ઉતામૃતત્વસ્.
શેષાનો જદન્નાતિરોહતિ.
ચાલો, રેડી. ભાઈઓને જમણા હાથે કાંડું બાંધ્યું. દલસુખભાઈ, તમારા ઘરવાળાને ત્રણેયને ડાબા હાથે કાંડું બાંધ્યું. જો હો, તમને પ્રશ્ન થવો જોઈએ, થવો જોઈએ કે નહીં ભાઈ, ડાબા હાથે હું કામે? તો તમારે પૂછવું જોઈએ કે નહીં બેન? હે, પૂછાય ને? હાથ આમ કરીને ઉભા રહી, ભાઈ હું કામ ડાબા હાથે? શું કામ એને પૂછવું જોઈએ ખબર? સમજણ વગર કરેલી પૂજા ફળ આપતી નથી. હો ને, આપણે આજ ફળ લેવા માટે બેઠા, એટલે કોઈ પણ વસ્તુ ન સમજાય ને વિના સંકોચે પૂછવાનું. અત્યારે મારા વાલા પુરુષ સમોવડી સ્ત્રી થવા માંડી છે. એક પણ ઓફિસ એવી નથી હિતેશભાઈ જેમાં લેડીઝની ભરતી ન થતી હોય.
છેલ્લે મિલિટરી સુધી અને અવકાશની અંદર પણ સાહેબ સ્ત્રી પહોંચી છે. હો, એટલે બેન એમ નહીં માનવાનું કે આમાં હું પૂછવું ને ક્યાં બોલવું. ડાબા હાથે એટલે કાંડું બાંધ્યું છે. તમારા જ્યારે મેરેજ થયા હોય ને દલસુખભાઈ, ત્યારે તમારા સાસરાએ તમારા મિસિસનો જમણો હાથ લઈ અને તમને હસ્ત મેળાપમાં આપી દીધો હોય, એમ કર્યા હોય ને, આમ હાથ અડાડો બ્રાહ્મણ કે, એટલે જમણો હાથ છે ને બેનોનો નથી, એ તમારા હસબન્ડનો છે, ઘરવાળાનો.
માધવ.
હો, એટલે તમારા હાથે કાંડું બાંધવું જોઈએ, એટલે તમને ત્રણેયને ડાબા હાથે કાંડું બાંધ્યું છે. ભેગા બેસો ત્યારે. પછી અમારા બેનો આ યજ્ઞનું કાંડું આ બંધાવે ત્યારે એને જમણા હાથે જ બાંધવાનું. તમારા ઘરવાળા તો ભેગા નથી પૂજામાં, એટલે જમણા હાથે બાંધી લેવાનું. હો, પણ યજ્ઞમાં સાથે બેસો, પૂજામાં બેસો બે માણસ, ત્યારે ડાબા હાથે બાંધવું જોઈએ, એટલે તમને ડાબા હાથે કાંડું બાંધ્યું છે. વળી એમ થાય કે આ મુહૂર્તમાં જ આ ક્યાંથી ગોતી આવ્યા છે બ્રાહ્મણ? હો, તમે તો ઓળખો છો. ઓલા બેનને તેમ થાય આ ડાબા હાથે જ પરબારું શરૂઆત જ ઊંધી ઉપડી. હો, પણ એટલે માટે ડાબા હાથે બાંધ્યું છે. ચાલો તો તપશ્ચાતમ જમણા હાથમાં પુષ્પ ચોખા લઈ લેજો. બેનોએ હાથે લઈ લેવાનો બેન, પુષ્પની પાંખડી અને ચોખાના બે દાણા હો હાથની અંદર લેવાના. ભાઈઓ તમને ત્યાં દાદા બેઠા ને એ તમને આપતા જશે.
તને બોલાવે.
હો, ચાલો બધા બે હાથ જોડી રાખો. એટલે શું ભાઈ, આમ ફૂલ ચોખા રાખીને બે હાથ જોડવાના છે આમ બે. ચાલો હરિ ઓમ મહા પ્રથમ શ્રીમન
મહાગણાધિપતયે નમઃ.
પહેલું સ્મરણ ગણપતિ મહારાજનું કરવું પડે, કારણ કે વિઘ્નનો પ્રભુજી નાશ કરવા વાળા, રિદ્ધિ સિદ્ધિ લાભ અને શુભને દેવા વાળા ગણપતિ મહારાજ છે.
શેઠા લઈને હળહળ કે આ નો રમાય જો લાખી ગયો.
પહેલું સ્મરણ ગણપતિ ભગવાનનું કરવાનું.
ભાઈ ભાઈ બોલાવે, શું કામ છે તને? શું કામ છે?
સદગુરુ
ખાવું
પરમાત્મનેભ્યો નમઃ.
સદગુરુ સમાન તમારા જે ગુરુ મહારાજ હોય, આપણા સદગુરુને આપણે વંદન કરવા પડે. શું કામ દલસુખભાઈ ગુરુને વંદન કરવા પડે? ગુરુ વગર જીવનમાં જ્ઞાન, ભગવાન કે ભક્તિ આપણને કોઈ વસ્તુની પ્રાપ્તિ થતી નથી. ઉમા મહેશ્વરાભ્યામ, શિવજી મહારાજ પાર્વતી દેવીનું સ્મરણ કરજો.
ધરાભ્યામ નમઃ.
વાણી હિરણ્ય
હિરણ્યગર્ભાભ્યામ નમઃ.
વિદ્યાને દેવા વાળા, આપણી બુદ્ધિ પવિત્ર બનાવવા વાળા શારદા સરસ્વતી દેવી, સરસ્વતી દેવીને વંદન કરજો. આપણી વાણી નિર્મળ અને મીઠી બને. ગમે એવી જીભ હોય અહીંયા મીઠી જ વાપરવાની. ઓ માતાજી પાસે આવીએ ત્યારે વાણી આપણી નિર્મળ અને મીઠી હોવી એ જોઈ. સતી પુરંદરાભ્ય, ઇન્દ્ર ભગવાન ઇન્દ્રાણી દેવી સાથે બિરાજમાન હોય એવા પ્રભુજીને વંદન કરવા પડે.
ધરાભ્યામ નમઃ.
લક્ષ્મી નારાયણાભ્યામ, લક્ષ્મીજી સહિત ભગવાન નારાયણ પરમાત્માને વંદન કરી લેજો.
ગણાભ્યામ નમઃ.
ઓમ ભૂર્ભુવસ્વ ઈષ્ટ દેવતા, જે આપણા ઈષ્ટ દેવ હોય, રોજ સવારે ઉઠી દલસુખભાઈ જેનું ભજન કરતા હોય, જેના નામની આપણે માળા કરતા હોય, જેના નામની આપણે કંઠી બ્રહ્મ સંબંધ લીધો હોય, આપણા ઈષ્ટ દેવ, એને આજે આપણે વંદન કરવા પડે.
દેવતાભ્યો નમઃ.
કુલ દેવતાભ્યો નમઃ.
ભ્યો
આપણા કુલમાં જન્મ લઈ અને કુળનું નામ રોશન કર્યું હોય, કુલદેવતા કોણ? આપણા સુરાપુરા દાદા. બાપાને વંદન કરજો. આપણા કુળની અંદર પૂજાતા આપણા કુળદેવી માતાજી. હો, ત્રણેય માતાજીને બેઠા બેઠા વંદન કરજો. બ્રહ્માણી, ખોડલ, ગેલ બધા માતાજી મઠમાં જેટલા છે ને એ બધાને બેઠા બેઠા વંદન કરી લેજો. માતૃ પિતૃ.
ચરણકમલેભ્યો નમઃ.
આ પૃથ્વી ઉપર મોટા મોટા ભગવાન કોણ? આપણા માતા પિતા. શું કામ એને? તો કે અગણિત વેઠી વેદના ત્યારે દીઠું તમ મુખડું. આપણા માતા પિતાથી મોટું આ પૃથ્વી પર બીજું કોઈ ભગવાન નથી. બધા ત્રણેય બેઠા બેઠા પોતપોતાના મમ્મી પપ્પાને મસ્તક નમાવી લેજો. સ્થાન દેવતાએભ્યો જે સ્થાનમાં આપણે બેઠા છીએ સ્થાન કોનું?
નમઃ.
જેદી આપણા કુળદેવી માતાજીનું મંદિર અહીં નહોતું ને તેદી ભૂતળા દાદા અહીં હતા. તો પેલા વંદન આપણે કોના કરવા પડે? ભૂતળા બાપાને કરવા પડે. એના સાનિધ્યમાં આજે આપણે બેઠા છે. પછી મઠમાં જેટલા દેવી દેવતાઓ છે બધાને બેઠા બેઠા મસ્તક નમાવી લેજો. સર્વેભ્યો દેવેભ્યો
નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ.
સુમુખસ્તે કદંતશ્ચ કપિલો ગજકર્ણકાલ
લંબોદરસ્ય વિઘ્નો વિઘ્નનાશો વિનાયક.
ધૂમ્રકેતુર્ગણાધયક્ષો ભાલચંદ્રો ગજાનના.
દ્વાદશેતાનિ નામાનિ યઃ પઠે શૃણુયાદપि.
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા.
સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નઃ તસ્ય ન જાયતે.
શુક્લાંબરધરમ દેવં શશિવર્ણ ચતુર્ભુજં.
પ્રસન્નવદनं ધ્યાયેत् સર્વવિઘ્નોપશાંતયે.
અભીપ્સિદ્ધ્યર્થ સિદ્ધ્યર્થો પૂજિતો યઃ સુરાસુરૈઃ.
સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ.
સર્વમંગલમાંગલ્યે શિવેન સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
તદેવ લગ્નં સુદિનં તદેવ તારાબलं ચંદ્ર. બે હાથ જોડી હવે આપણે આપણા કુલદેવી માતાજીને બોલાવવા પડે, કારણ કે દલસુખભાઈ આપણે અહીં બેઠા હોય, માતાજી મઢમાં હોય તો એ કાંઈ જામે નહીં. માને કે ભલે માં મઢમાં પણ રહે છે તું, પણ એક સ્વરૂપે માં આ બોલો. ભાઈ, એને એમ હોય કે મારો પરિવાર ભેગો હોય તો મને બહુ ગમે. વેકેશનમાં છોકરાઓ આવે છે કે ભાઈ મજા આવે કે નહીં, બધા ભેગા થાય. અહીંયા માને પણ એમ હોય આજ મારો યજ્ઞ છે, બધા આવ્યા, તો ત્યાં પાછળ જેને કામ ન હોય ને એને મોકલી દો. એટલે એક વિનંતી કરો, 15 મિનિટ માટે પાછળ જેને કઈ કામ નથી ને બધા અહીંયા આવતા.
10 મિનિટ મારા વાલા અહીંયા આવતા રહ્યો. આપણે થોડીક વારમાં જ પૂરું કરી દેવું, જાજી વાર નથી કરવી હો. અને અહીંયા આવતા રહ્યો બધા. ચાલો કિશોરભાઈ બધાને બોલાવતો હોય બેટા, હો બધાને કે અહીંયા આવતા રહ્યો. રસોડે કામ ન હોય ને આવું આવતું હિરપરાનું ભવિષ્ય તમે બધા જ જુઓ હો. તમે આવતા રહ્યો બેટા બધા, જેટલા કોલેજ સુધીના છોકરાઓ છે ને બધા અહીંયા મોકલો. તમારે ઘણી કામ નથી કરવું હો, તમે બહુ કામ કર્યું બેટા, હવે તમે અહીંયા આવો હો. ચાલો આવી ગયા બધા.